મહેસાણા જિલ્લાની ખેરાલુ, સતલાસણા અને વડનગરના પ્રાથમિક શિક્ષકોની ધિરાણ મંડળીમાં કૌભાંડ સામે આવ્યું છે. ખેરાલુ તાલુકાના શિક્ષકોની નાણાં ધીરનારી મંડળીમાં આખરે વ્યવસ્થાપક સમિતિ સામે ફરિયાદ નોંધાઈ છે. 2021ની વ્યવસ્થાપક સમિતિ અને તત્કાલીન મંત્રી સામે 47 લાખ રૂપિયાની ઉચાપતની ફરિયાદ નોંધાવવામાં આવી છે. મંત્રી સહિત કુલ 25 શિક્ષકો સામે ફરિયાદ નોંધાઈ. મંત્રી જસુભાઈ ચૌધરીને ઉચાપત કરવામાં સહયોગ આપવા બદલ ફરિયાદ નોંધાઈ છે. કુલ 47.38 લાખની ઉચાપતની ફરિયાદ નોંધાઈ છે. ખેરાલુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ઓડિટ દરમિયાન ઉચાપત સામે આવી હતી. મંડળીના મોટાભાગના નેતાઓ હાલ આ કૌભાંડમાં પોલીસ મથકના દોડધામ કરતા જોવા મળી રહ્યા છે. ખેરાલુની આ મંડળીમાં અગાઉ હોદ્દા ભોગવતા લોકો પર તવાઈની શક્યતા જોવા મળી રહી છે, ત્યારે ભણેલા ગણેલા સંસ્કારી શિક્ષકોની કૌભાંડમાં સંડોવણીની ચર્ચા હાલ ટોક ઓફ the town બની છે. ONLINE TV NEWS, Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.